હાલો,
જય શ્રી રામ,
જય બાલાજી,
જય બાલાજી, જય બાલાજી.
જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ આજે તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજના જે અન્ન ક્ષેત્ર આપણું શરૂ થઈ ગયું છે. આજનું મેનુ છે રીંગણા બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન અને મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવા માને છે. બાલાજી ગ્રુપ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન એનું પણ આપણે અત્યારે ખરીદી શરૂ છે મિત્રો.
જય સિયારામ.
ફૂલ જોરશોરમાં તૈયારી ચાલુ જ છે. અન્નદાન અને મહાદાન, જનસેવા પ્રભુ સેવા. મિત્રો, આજે રજાનો દિવસ છે, રવિવાર છે. આજે આજે પહેલું રાઉન્ડ છે સવારનું આ. અન્નદાન અને મહાદાન, જનસેવા પ્રભુ સેવા.
જય સિયારામ.
મિત્રો, આપણે આજે શૂટિંગ કરીએ છીએ એ ઓછામાં ઓછા એક લાખ માણસ ઉપર જાય છે.
જય શ્રી રામ.
આપણે એકથી સવા લાખ માણસ હજી આપણે યુટ્યુબમાં જોયેલા સબસ્ક્રાઈબ મળતા નથી, એટલે મહેરબાની કરીને સબસ્ક્રાઈબનું બટન દબાવો, જેથી કરીને આપણી સેવાઓ અન્ય લોકો પણ જોઈ શકે. જો આજે આપણી ગાડી પણ પડેલી છે, હમણાં બે દિવસથી જરાક ઠંડુ છે. અન્નદાન અને મહાદાન, જનસેવા પ્રભુ સેવા, પેલું રાઉન્ડ ચાલુ છે.
જય શ્રી રામ.
અન્નદાન અને મહાદાન.
જય શ્રી રામ.
જો મિત્રો, લોકો પ્રસાદી લઈ રહ્યા છે,
જય શ્રી રામ.
લોકો પ્રસાદી લઈ રહ્યા છે. અમારા સ્વયંસેવકો છે, પીરસી રહ્યા છે, સેવા આપી રહ્યા છે.
જય શ્રી રામ.
તમને મેનુ બતાવી આપો મિત્રો.
પછી આવો રાઉન્ડમાં.
રીંગણા બટાકાનું શાક છે, રોટલી છે, દાળ ભાત છે, શાક છે. અન્નદાન જ મહાદાન છે. જો મિત્રો,
જય સિયારામ.
અમારા સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે.
આવી જાઓ.
ચાલો મિત્રો, હવે પરત જવાનું છે, એટલે હવે આપણે શૂટિંગ પૂરું કરશું.
જિજ્ઞેશભાઈ, ઓલા નીતિનભાઈને ફોન કરો ને યાર.
જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. આજ રવિવાર છે, જરાક બીજો રાઉન્ડ સાડા બાર શરૂ થશે.
લો મિસ્ત્રી.
ચાલો મિત્રો, આપણે આવતીકાલે મળશું.